નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આહવા સ્થિત સનસેટ પોઈન્ટ ખાતે છવાઈ ધુમ્મસની ચાદર. ડાંગનું વાતાવરણ ચોમાસામાં ખુશનુમા થાય છે, ત્યાં આહવામાં આવેલ સનસેટ પોઈન્ટનો નજારો પણ જોવા લાયક હોય છે. માત્ર સુવિધાનો અભાવ છે સનસેટ પોઈન્ટ ખાતે. ચોમાસું કહું કે બારેમાસ સનસેટ પોઈન્ટ આહવાના રહીશો માટે તો એ પ્રવાસન સ્થળ જ છે, કારણ અહીં નાનાથી લઈ મોટા તમામ પોતાની સાંજની પળો માણવા આતુર હોય છે. હાલ સનસેટ પોઈન્ટની દશા જાણે એક વિનાશની દિશાનું સૂચન કરી રહી છે. ચોમાસે રમણીય તો ઉનાળે ખંડર જેવી પરિસ્થિતિમાં સનસેટ પોઈન્ટ ચોમાસામાં તો જાણે આભ અને ધરતીનું મિલન થતું હોય એવા ધુમ્મસભર્યા વાતાવરણમાં અહીંનો નજારો તો અદ્ભુત હોય છે. પર્વતોની હારમાળા અને કુદરતી સૌંદર્યનો નજારો જાણે સોનામાં સુગંધ ભળી હોય. ડાંગ વહીવટી અને આહવા નગરના પ્રતિનિધિઓ આહવાના સનસેટ પોઈન્ટ બાબતે ધ્યાન આપી આ રમણીય અને સુંદર સ્થળ બાજુ ધ્યાન કેન્દ્રિત કરે એમ આહવા નગરના સ્થાનિકો અને ફરવા આવતા લોકોની અરજ છે.